ગાઈસ, વિથઆઉટ કોલાબરેશન આ રીલની અંદર ચારસો તોતેર likes, ninety two share, eighteen point eight K views. Surprise! જય માતાજી. અહીંયાથી જેવી કોઈ બી કોઈ બી કાર જાય છે તો એવી ફિલિંગ આવે છે માફિયા જેવી કે અમે જાણે કોઈને સ્ટોક કરવા આવી. જય માતાજી બા.
જય માતાજી.
કેવી છે બધાની તબિયત?
મજામાં છે તું?
એકદમ મજામાં છે, બધા મજામાં છે. ગુડ મોર્નિંગ ગાઈસ, ડે થ્રીનો વ્લોગ ચાલુ થઈ ગયો છે. રસોઈ બની ગઈ છે એન્ડ અમે જઈએ છીએ ગામની અંદર પત્રિકા આપવા. સો મારી સાથે દેવમ આવશે એન્ડ મારા પપ્પા આવશે. Let's go. મારા મોટા મમ્મી મૂકી રહ્યા છે માથામાં મહેંદી. સો અમે નીકળી ગયા છીએ ટીંટોઈ જવા. મારા પપ્પા. એન્ડ અહીંયા ફાઇનલી અમે જેનું વેઇટ કરતા હતા આવી ગયા. જય માતાજી.
જય માતાજી.
મજામાં?
હા, હું ચાલો.
પત્રિકા આપી અને પછી અમે આવી ગયા ગેસ સ્ટેશનની ગેસ ફૂલ કરાવવા. ગાઈસ, વિથઆઉટ કોલાબરેશન આ રીલની અંદર ચારસો તોતેર likes, ninety two share, eighteen point eight K views. અહીંયા કારની અંદર વેફરનો વેઇટ કરી રહ્યા છીએ અમે લોકો. મારા પપ્પા લેવા ગયા છે અને અહીંયાથી જેવી કોઈ બી કોઈ બી કાર જાય છે તો એવી ફિલિંગ આવે છે માફિયા જેવી કે અમે જાણે કોઈને સ્ટોક કરવા આવી. એન્ડ માઝા ગામડે આવીને એટલી મોજ પડે છે ને સખત. અમદાવાદમાં રહીને તો સવારે કોલેજ, કોલેજથી સીધા ક્લાસીસ, ટાઈમ જ નથી હોતો. સો એના લીધે જ મારા વ્લોગ ને બધું રહી જતું હોય છે. તો આ વખતે મેં પાંચ દિવસની રજાઓનો એટલો ભરપૂર આનંદ લેવાની છું અને લઈ રહી છું. I really appreciate myself, yes. And આ દેવમ મને બહુ જ સપોર્ટ કરે છે. I love you Devam. અને અમારા ભાઈઓ, ગુડ ડે. સો અહીંયા અમારા બધી સિસ્ટરો મહેંદી મુકાય છે.
અમારી મહેંદી મુકાય છે.
સો ગાઈસ, અમે અત્યારે જઈ રહ્યા છીએ. જે લોકો હવનમાં બેસવાના છે તેમનું શુદ્ધિકરણ છે, તો એની વિધિ હું બતાવીશ પ્રોસેસ. મારી જોડે છે દિયા, મમ્મી, નીરુ, દિવ્યા એન્ડ પાછળ મારી બહેન ધીમે ધીમે ચાલીને આવે છે. સો ચલો પૂજામાં. એન્ડ અહીંયા અમારા બધા જ મોટા મમ્મી, મારા ભાભી, મારી બહેનો બધા જ બેસીને અહીંયા આસોપાલવના તોરણ બાંધી રહ્યા છે, જે મેઇન મંડપ છે એની આજુબાજુ ફરતે લગાવવાના. એન્ડ આ છે ધ્રુવ, જે ચા આપવા ઉપર પહોંચી ગયો હતો.
गर्मा गर्म चाय।
ગરમા ગરમ ચાય, ચોય ચોય.
भाई मुझे चाय बेचने रख दिया आज। अरे कौन सली
અરે લે, બીજી નીચે મૂકી દે બસ.
क्या ढोल है तो खरीद नहीं यार।
ચાલ હે ને નીચે જ હે ને આમાં. એન્ડ આ મારી મમ્મી પોતું કરી આવી રહ્યા છે. જય માતાજી બા. જય માતાજી. આજે નગીન દાદાનો વારો આવી ગયો છે ગોરા સાંભલી તોડવાનો. બધા નાના નાના છોકરાઓને ગોરા સાંભલી તોડી આપે છે.
Here is a fighter.
અમારી ગેંગ.
આ પડી જો જો.
એન્ડ અહીંયા અમારું પૂજા સ્ટાર્ટ થઈ ગઈ છે શુદ્ધિકરણની.
પછી એમ ગુસાય એમને એમ જવાય તો એના મુખ્ય દેવ આપણા દાદા બેઠા છે, માતાજી બેઠા છે, એમની રજા લેવી પડે, એમને એમ બેસી જવાય.
અહીંયા અમે બધા બેસી ગયા છે એન્ડ સામે પૂજા ચાલુ છે.
આજ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ચામુંડા માત કી જય, મેલડી માત કી જય, ગોગા મહારાજ કી જય. શુભ મુહૂર્તમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમૈશ્વર્યં નિર્વિઘ્નેન શુભમ ભવતુ. આચમ્ય લગાવો. હમ ધાન્યમસી દિનો હિ દેવાન પ્રાણાયત્વોદાનાયત્વા વ્યાનાયત્વા
દીર્ઘમલ્પસિદ્ધિમાયુખે પાણેઃ પ્રતિગમનાત્પચિરેણ પાણિના ચક્ષુખે ત્વા મહીનાં પયોસી.
ફલસ
એન્ડ અહીંયા બધા જ યજમાનો ગાય અને જે પણ માતાજી રાખેલા છે એમની ફરતે પ્રદક્ષિણા કરે છે.
થઈ ગયું ભાઈ, ફરી પાછી પ્રદક્ષિણા કરો. યાની કાની ચ પાપાની બ્રહ્મ હત્યા સમાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. પ્રદક્ષિણાં સમર્પયામિ. ફરીથી ફરી કરજો. કેટલી થઈ?
કેવી છે બધાની તબિયત?
સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે પિતૃજન કમલેભ્યો નમઃ. ચોથી રજે આવેલા બ્રાહ્મણ લઈ.
ઓકે. એન્ડ અહીંયા બધા જ યજમાનો પ્રદક્ષિણા કર્યા બાદ અમારા મેઇન મંદિરની અંદર ફૂલ ચડાવવા આવે છે. માતાજીના મંદિરે ફૂલ અર્પણ કરી અને તેમના આશીર્વાદ લઈને આગળની વિધિ ચાલુ કરશે. ફૂલ આલ દેજો હોય ઘરવાળાના લીધે.
એન્ડ અહીંયા યજમાનનું છાણ, ગૌમૂત્ર, હલ્દી આ બધાથી પ્રક્રિયા અનુસાર લગાવી અને અહીંયા પૂજા સંપૂર્ણ થશે, ત્યારબાદ અમે જમીશું. મારા મોટા પપ્પા, આ છે મારા પપ્પા, આ મારી મમ્મી, આ મારી બીજા નંબરની મોટી મમ્મી. જો તો ખરી, આ શ્રેયા, આ અંજલિ, આ મારી પહેલા નંબરની મોટી મમ્મી. સો ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ જમવા. અત્યારે છે સમૂહ ભોજન, તો અમારે બધા જ ફેમિલીનું અત્યારે ભોજન છે અને રાખેલી છે દાળ બાટી. આજે અમે ખાઈશું બીજી વાર દાળ બાટી. સરપ્રાઈઝ! એકદમ મજા મેં. એન્ડ અહીંયા અમારું ફૂલ ફેમિલી ડિનર.
હાય પાર્ટી.
બાટી. સૌથી મોટા બા કૈલાસ બા. એન્ડ અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ મારું આખો જ પરિવાર એક સાથે જમવા બેસ્યો છે.
vanshita panchal જમે છે. તેથી બ્લોગિંગ આપણે આ અમારા અમારા પાયલબેન છે, જેમના રિસેન્ટલી લગ્ન થયા. આવી રહ્યા જીજુ, અમારા જીજુ આવી રહ્યા, અમારા કીર્તિ કાકા. અને અહીંયા દસ બાટી ખાઈને બેઠા છે.
છે મારા સૌથી મોટા મોટા પપ્પા જે દુબઈથી આવી ગયા છે.
મજામાં છે તું? બધા મજામાં છો?
એકદમ મજામાં છે, બધા મજામાં છે.
Very good.
And અહીંયા આવતીકાલ માટે પ્રિપેરેશન ચાલુ થઈ ગઈ છે. આ છે અમારા નિલેશ કાકા, જે મહારાજની સાથે તેમની મદદ કરવા બેસી ગયા છે. આ બધી જ આવતીકાલ માટે એટલે કે ચાર પાંચ માટે પ્રિપેરેશન ચાલુ થઈ ગઈ છે. આ છે અમારા મહેશ મહારાજ, જે અમારા ગામના છે. આ એમનો છોકરો. એન્ડ અહીંયા ફૂલો પણ સજાવવાના ચાલુ થઈ ગયા છે. એન્ડ અહીંયા આવતીકાલ માટેની પ્રિપેરેશન થઈ ગઈ છે અને આવતીકાલે ચાર તારીખનો વ્લોગ ટૂંક જ સમયમાં અપલોડ થશે, તો જોવાનું ભૂલતા નહીં.